તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધા સારા હશો મારા ખ્યાલથી. તો તમને ખ્યાલ હશે મારો લાસ્ટ બ્લોગ જે પાવાગઢનો છે, લાસ્ટ જોયો હશે તો ખ્યાલ હશે આજે કઈ જવાના છે. અને કદાચ ના જોયો હોય તો તમને કહી દઉં તો આજે જવાના છે અમે. કઈ જવાના છે ભાઈ?
ગણપતિ બાપ્પા લેવા
હા, જવાના છે બરોડા.
બરોડા ગણપતિ લેવા.
અને કોણ કોણ આવવાનું છે?
બધા બહુ છે, બ્લોગમાં દેખાઈ જશે તો ધીરે ધીરે બધા.
અમાર
હમણાં તો આટલા છે, બીજા આવે છે.
બ્લોગમાં રહેજો. હમ બ્લોગમાં રહેજો એટલે તમને ખ્યાલ આવશે. તો અમારી સાથે આવી ગયા છે કોટિયાભાઈ. કોટિયા
One song baby song by Normax Sound D J Max. Yo yo ah ah yo.
કોટિયાભાઈ કેમ છે? મજામાં ને?
મજામાં મજામાં.
કોટિયાભાઈ આવવાના છો?
ના, આજે નથી આવવાના.
કેમ ભાઈ હસતી ગાવ છો?
ના, નહીં આવવાનું.
હે, આવવાનું છે તમારે? કઈ જવાનું છે તમારે?
મારે જવાનું છે બરોડા ગણપતિ લેવા.
એવું છે? હા, તો ત્યાં જ જવાના છે અમે બી. તો આપણે ભેગા થશું, બરાબર? કે આપણે એક ગાડીમાં જવું છે?
એક જ ગાડીમાં જવાનું.
હા, તો આપણે એક ગાડીમાં નિર્ણય કર્યો છે, અમે જશું. અને સાથે એમના ભાઈ છે આ ભાઈ ફાઇટર આયુષભાઈ. આયુષભાઈ બી આવવાના છે મારા ખ્યાલથી. આયુષભાઈ થોડું ઘર સંભાળશે, એકલા છે એટલે. અને હા, ટીકુબેન એમના ફોઈ છે, તેમને સંભાળશે, એકલા રહે છે એના માટે.
બૂટમાં તું કંટાળી જઈશ, ચોખ્ખું તને કહું. બૂટ પહેરવા ના નહીં.
અને વિશાલ બી આવવાના છે. વિશાલ કીધું? હા હા, વિશાલભાઈ બી આવવાના છે. અને સાથે આવવાના છે અમારા છગાભાઈ, યાની કે ગૌરાંગ. ગૌરાંગભાઈ કેમ છે? મજામાં ને? ગૌરાંગભાઈ થોડા કામમાં છે, પછી થોડા ટાઈમ પછી બ્લોગમાં આવશે. તો અમે આવ્યા છે દસુભાઈ અને આર્યનભાઈના ઘરે.
લેકિન એક સેકન્ડ.
તો હમણાં ગયા હતા આપણે દસુભાઈના ત્યાં. દસુભાઈ હમણાં જમવા બેઠા છે, તો થોડી વાર રહીને પછી જમીને આવશે આપણે. તો અમારા ભાઈ આવી ગયા છે કૃતજ્ઞ, અને એમની સાથે આવે છે જયમીન. જયમીન કાકા આવ્યા છે, સાથે એમનો પોયરો નાનો નાનો ભાર્ગવભાઈનો.
મારા નહીં, મારા ભાઈના છે.
એટલે તમારા બી કહેવાય જ ભાઈ, એમની બી તૈયારી છે શ્રીમંતની, હજુ ફિક્સ ડેટ નથી હમણાં.
તમારી બી તૈયારી છે ને હવે?
તમારા ભાઈ ભાર્ગવભાઈ બી આવી ગયા છે. ભાર્ગવભાઈ કેમ છો? મજા? જય શ્રી રામ. મોર્યા. સાથે આવી ગયા છે તડવી સમાજના ગૌરવ નિલેશ કુમાર, એ બી આવવાના છે મારા ખ્યાલથી. કેવું આવવાના છો?
આવવાનું મારા ભાઈ.
હા, તો આજે મોજે મોજ કરવાની છે.
મોજે મોજ એક નંબર.
હા, તો અમારા ભાઈ આવી ગયા છે દસુભાઈ. દસુભાઈ કેમ છો?
બસ બઢિયા બઢિયા.
તો દસુભાઈ આવી ગયા છે, તો થોડા જમતા હતા, થોડું કામ હતું, એ કામ પતાવીને હવે નીકળીશું. હવે કેટલી વાર છે? હવે
ખાલી પંદર મિનિટ છે હવે.
હજુ થોડી પંદર મિનિટ, ખાલી પંદર મિનિટ કહે છે. અને સાથે અમારા ભાઈ અલ્પેશભાઈ બી સાથે છે, તે આવવાના છે મારા ખ્યાલથી.
અલ્પેશભાઈ અલ્પેશભાઈ
તો ચાંદની એક્સપ્રેસ લઈને આવી ગયા છે અમારા રાજુભાઈ, એટલે કે દસુભાઈના પિતાજી. તો બધા રેડી થઈ ગયા છે. તો તો સાથે ભોલાભાઈ બી આવવાના છે. ભોલાભાઈ કેમ છો ભાઈ? ભોલાભાઈ બી આવશે, તો મોજે મોજ કરવાના આવવાનું છે ભાઈ. હા, તો આવવાનું છે, બધાએ લાભ લેવાનો છે ગણપતિજીનો. તો હવે ચાલીસો હવે બધા બેસીને મજા આવશે.
છોટુભાઈ નહીં આવતા?
હવે જીગાભાઈ અને સગાભાઈ બી આવવાના છે. ચાલો, મારા બધા ભાઈઓ બેસી ગયા છે, જવાની તૈયારી છે. તો હવે આપણે બી બેસી જશું અંદર.
તો ચાલો આ ચંપલ કાઢી દેશું અને પછી બેસીશું.
બોલે તો પીએ બ્રાન્ડ,
આ બ્રાન્ડ કઈ છે?
પીએ બ્રાન્ડ.
પીએ બ્રાન્ડ.
આગળ આગળ આગળ
આગળ જતા રહો ભાઈ, આગળ આગળ.
જતા રહો હવે, જતા રહો આગળની ત્યાંથી.
બે જણ બાજુમાં ને જાઓ, બે જણની જગ્યા આગળ જ છે.
આ તો કાલુ ભાઈ આવે, હજુ કાલુ ભાઈ આવે આગળથી.
ભય છે એટલે ફાવશે.
તો ગાઈઝ, હમણાં પહોંચી ગયા છે બાદરપુર. બાદરપુર રેલવે સ્ટેશન જે ફાટક છે, હમણાં પાંચ દસ ટ્રેન આવશે, પછી ફાટક ખુલ્લું થશે, પછી નીકળીશું.
ચાલો પંજો કોઈ ના પારકા પર બેહી જાઓ.
પાછળ હેમાંગ અને ભાવેશભાઈ આવે છે અલગ ગાડીમાં.
એ કોટિયા થોડી બેહી જાય પારકા પર, જગ્યા થઈ જાય બધાની.
હમણાં ચાલો નીકળે છે હવે ફાટક.
ચાલો
મારા મિત્રો આવી ગયા છે હવે વડોદરા, અને હવે કઈ જવાનું છે? ગણપતિ લેવા છે. આજે જશું, ફરશું, આટા મારશું.
બોલો ગજાનંદ ગણપતિ મહારાજ કે.
લાઈનમાં મૂર્તિ લેવાની છે.
Hey, what's up guys, welcome back to my new blog. तो आज हम दोबारा से गणपति की मूर्ति लेने जा रहे हैं।
बाहर ऐसे पहले कब गए थे?
गए बार गए साल गए थे ना मेरा भाई,
हाँ, तो इस साल तो पहली बार आए हो ना भाई।
इस साल तो पहली बार, लेकिन लेकिन ऐसा थोड़ा घना तो खा लेने का।
हाँ तो
मजा आया।
પહોંચી ગયા છે પોલો ગ્રાઉન્ડ પર અને ખાસી બધી પબ્લિક આવી ગઈ છે છે હવે ગાડી પાર્ક કરી દીધી છે. તો હવે જાડુભાઈ, કે બાજુ જવાનું છે આપણે?
બસ આ બાજુ પાછળ જવાનું છે. પહેલા જરાક
બધાને થોડું જવું છે તો જઈ આવીએ આપણે.
અને આ ભાઈને ખબર છે તો એ પૂછે છે પા કે બાજુ જવાનું છે.
Sorry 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 sorry.
તો એ સાઈડ છે, ફરી જશું.
ભાઈ ગાડીનું આટલું
દેખાડીએ છે તમને સમયમાં.
અરે બધા તો હવે જઈશું હવે પોલો ગ્રાઉન્ડમાં, જ્યાં બધા મૂર્તિઓ છે, મૂર્તિઓનું જોશું, ફરશું, પછી સિલેક્શન કરશું કઈ સારી છે. અને જાડુભાઈ, હવે જઈએ ને સીધા થઈ?
બસ હવે જવાનું જ છે આપણે મૂર્તિ લેવા.
બસ હવે જઈએ છીએ,
જોઈશું, બે ત્રણ આટા મારીએ, ફરીએ બધે પહેલે એકવાર, પછી ચોઈસ કરશું મૂર્તિ, પૂછશું બધા કઈ સારી રહેશે તે જ લેશું.
જે અનુકૂળ આવશે એ રીતે લેશું.
હા,
ઓકે, તો જીગાભાઈ બી આવી ગયા છે. જીગાભાઈ, આર્યા જીગાભાઈ, જીગાભાઈ આગળ બેઠા હતા તો બ્લોગમાં હમણાં આવ્યા છે. અને સાથે સગાભાઈ બી છે, આર્યા સગાભાઈ. અને કાલુભાઈ આવ્યા હતા. કાલુભાઈ તો એ ડભોઈથી ડાયરેક્ટ આવ્યા છે, તો એમને કંઈ ગાડીનું થોડું સર્વિસનું કામ હતું, તો ત્યાંથી સીધા આવ્યા છે. હવે જઈશું સીધા પોલો ગ્રાઉન્ડ પર ને?
પોલો ગ્રાઉન્ડ ગણપતિ લેવા.
હા, ગણપતિ લેવા. અને હા, ભાવેશ અને હેમાંગ બી આવ્યા છે, હમણાં થોડો ટાઈમ પછી બ્લોગમાં આવશે. એ અલગ ગાડી લઈને આવ્યા છે, થોડું એમને કંઈ કામ હતું એટલા માટે. આજે તો ફૂલ ટ્રાફિક છે ભાઈ.
બધા ગણપતિ લેવા આવી ગયા છે, એના હિસાબે ટ્રાફિક છે આજે. દસુભાઈ, શું કેવું છે દસુભાઈ? હા, દેખી શકો છો.
ફાઇનલી પેન્ટ પહેરાવીને જ અંદર જવું પડશે, કારણ કે અંદર પ્લાસ્ટર લીલું છે અત્યાર સુધી, એટલે પેન્ટ ઉપર લઈ જવું પડશે.
તો આપણે તો પ્રેક્ટિસ છે, પાણી વાળે છે એટલે વાંધો નહીં આવે.
हम तो फार्मिंग है, इसलिए हम इधर तो चले गए ऐसा भी।
હા, તો આ વ્લોગ ગુજરાતીમાં છે તો હિન્દી નહીં બોલો તો ચાલશે આપણે.
સારું સારું.
વરસાદના હિસાબે બધું એ કીચડ કીચડ થઈ ગયું છે, તો ધીમે ધીમે જઈશું આગળ. અને દેખી શકો છો કીચડ કેટલું છે ભાઈ. બધા મૂર્તિ છે અને આ ગણપતિ દાદા છે આગળ. બધું અમુક મૂર્તિનું કામ બાકી છે તે બી થાય છે અહીંયા. કલર કરવાનું બાકી છે આ મૂર્તિનું. હા ભાઈ, મૂર્તિ લઈ લીધી છે અને પૂજા કરે છે. મસ્ત લુક છે શ્રી રામ ભગવાનનો. બીજી સેમ આ બાજુ મૂર્તિ છે આ રહી. તો બીજા નાના ગણપતિની મૂર્તિ બી અહીંયા છે, તો વિશાલને લેવાની છે એમના ઘર માટે, તો એ જોવા આવ્યા છે. વિશાલ પેલો રહ્યો. તો એ નાની નાની મૂર્તિઓ મસ્ત છે બધી. અરે બીજી શ્રી રામ ભગવાન જે અયોધ્યામાં છે એની સેમ લુક છે. તો વરસાદના લીધે બધી મૂર્તિઓ બધી ઢાંકેલી છે પ્લાસ્ટિકના કવરમાં. તો કઈના પૈસા આપણે? ઓ ભાઈ, કઈ ગામના આપણે? હા, રાજપીપળા. હું વાત છે, તો રાજપીપળાના ગામના છે, અમારા મોસાળ થાય છે રાજપીપળા.
કાલે આમ ચાલે જોવા આવ્યો, હું જોયા કરે છે. આ બધે ખરખી મૂર્તિ છે.
તો અમારા ભાઈ ભાટપુરના ફૂલ એમ ફાઇટર બી આવી ગયા છે. ખબલી ભાઈ, કેમ છો? મજામાં?
બસ મજા.
કોણ કોણ આવ્યું છે?
આ બધા ગેંગ વાળા.
હો, આપણું જ છે. તો ભાટપુરથી આવ્યા છે અમારા ભાઈઓ. તો ભાટપુરના અમારા ભાઈ ખાબોલીભાઈ પ્યારથી અમે બોલે છે, ત્યાં હમણાં મળ્યા છે. તો લઈ લીધી મૂર્તિ કેવું? તો આ મૂર્તિ જે આવે છે એમને લીધી છે, પસંદ કરી છે, એમને બતાવીએ. ખૂબ સરસ મૂર્તિ છે એમની. હા રહેજો. ભાઈ અલગ નથી ને. તો હવે લઈ નીકળો છો. હા, તો ચાલો મળીએ. ધ્રુવીલભાઈ, ધ્રુવીલભાઈ બી આ છે. ધ્રુવીલભાઈ આપના મૂર્તિ સેટ કરે છે, પછી મળીએ એમને. કીચડ એટલું બધું છે કે ચાલવાની તકલીફ પડે છે, જોઈ શકો છો પાછળ વરસાદના લીધે. તો પેલી મૂર્તિ પસંદ કરી છે, તો હવે બીજા અમારા ભાઈઓ મિત્રોને કહીશું કે આ બાજુ છે, તો એમને પાછા આ બાજુ લઈ આવીએ. કદાચ એમને પસંદ પડી હોય એ બાજુ તો જોઈ લઈશું આપણે એ બાજુ, એના કરતાં એ સારી હોય તો એ લઈ લઈશું. અમારા ભાઈ છે ભાટપુરના, હમણાં મળ્યા તમે બ્લોગમાં. હું છે ધ્રુવીલભાઈ, પતી ગયો આપણે ત્યાં નીકળો છો? ત્યાં નીચે લોકો આવ્યા છે. તમારા ભાઈ નીરજભાઈ આવી ગયા છે. નીરજભાઈ, ગણપતિ બાપ્પા.
મોર્યા.
તો નીરજભાઈ, અમારા ડીકે ભાઈ બી આવ્યા છે. કેમ છો? હા, તો લઈ લીધી મૂર્તિ?
અમારે લઈ લીધા એમની બી એમની
હા, પેલા લોકો આવ્યા છે, જોડે આવ્યા છે કે તમે?
જોડે જ આવ્યા તમે.
હા, તો આવ્યા છે એમની આઈસર મળ્યા મળ્યા ધ્રુવીલે હું. ચાલો મળીએ. તો અમારા ભાઈઓ મળી ગયા છે, ખોવાઈ ગયા હતા અમારા.
खाना है तो ले लो.
हम ये लेने का है, इसका दस, इसका दस, इसका बीस रुपया है।
वो खट्टा खा रहा है, वो खट्टा खा रहा है, देखो.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
ક્યાં બાત હે, ઠેલા લગા દિયા હે આપના અમારા ભાઈને.
लेने का है वो हमारे को तो दे भैया। मसाला वाले आमली है भैया,
તો મળી ગયા છે અમારા ભાઈઓ, તો હવે જોડે રહીશું.
भैया मसाले वाले आमली ये खाने के तो आ जाओ, चलो मसाले वाले आमली।
તો પૂછીએ એમને કે મૂર્તિ ગમી કે નહીં? મૂર્તિ ગમી કે નહીં? મૂર્તિ અમે ગમી?
લેવા કરે છે પણ ભાવ વધારે કે છે,
કેટલા કે
ના ચૌદ હજાર કે છે.
આનું કઈ કરો
અને આવા ત્યાં પપ્પા એ બાજુ પડ્યા છે, એના દસ કીધા તો ચાલો બે ભાવ કરો.
છે? હા, ચાલો ભાઈ, કઈ થતું હોય તો પેલા જઈએ ને બાજુ.
દસ તો પેલા કીધા છે.
તો બીજી મૂર્તિ છે એ સાઈડ, તો તઈ જઈએ છે. સેમ હવે થોડી કોસ્ટલી છે એના માટે. જીગાભાઈ, કેવું મૂર્તિ આપણે જોઈ બીજી કેવું છે?
હા ભાઈ, સરસ છે. આ એક મૂર્તિ છે, એક પેલી બાજુ છે, સેમ જ છે.
સેમ જ છે. તો હવે થઈ જશું આપણે લેવા, થઈ જઈએ છે. બાર પાંચસો આપણા છેલ્લા થઈ ગયા હમણાં પાછા. ભાર્ગવભાઈ, કઈ મૂર્તિ પસંદ આવી છે? તો આ મૂર્તિ મસ્ત છે, તો એની વાત કરવા ગયા છે એ બાજુ. તો જોરદાર મૂર્તિ છે, ફિનિશિંગ બી સારું છે.
લોકો બી જોરદાર છે. મોર્યા!
ચાલો, મૂર્તિ ચોઈસ કરી લીધી છે અમે લોકોએ.
હા હા, તો ફાઇનલ થઈ ગઈ છે આપણી ભાઈ માછીપુરાની મૂર્તિ છે આ ગણપતિની, માછીપુરા કા રાજા.
માછીપુરા કા રાજા.
તો આ મૂર્તિ આવી ગઈ છે. મમ્મી, મેં મૂર્તિ લેવા આવી ગયો છે આજે. તો જે આગળની મૂર્તિ સિલેક્શન કરી હતી એ કેન્સલ કરી છે અને હવે આ સિલેક્શન કરી છે. આ મૂર્તિ થોડી સાઈઝમાં મોટી છે, પહોળી છે, મસ્ત છે, સારી છે. તો જે બીજી મૂર્તિ હતી તે અંદર છે, આ રહી, આ રહી. તો આ મૂર્તિ હવે નથી લેવાની, પેલી મૂર્તિ છે બહારવાળી એ લેવાની છે ફાઇનલ. તો જીગાભાઈ ગયા છે એ બાજુ પેમેન્ટ કરવા માટે મૂર્તિનું જે આગળ છે એના માટે. તો આવી રહ્યા જીગાભાઈ. તો હવે નાની મૂર્તિ સ્થાપનાની લેવાની છે અને બીજી ઘરની લેવાની છે. અમારા ભાર્ગવભાઈ છે, વિશાલભાઈ છે અને રોશનભાઈની. તો એ માટે જોવા જઈએ છે. તો એ મસ્ત મસ્ત મૂર્તિઓ છે, જોઈ લો. હવે સિલેક્શન કરશું, જોઈશું.
એ કરસિંગ ખવડાવો.
ચંપલ બહાર કાઢીને જાવ અંદર, એવું તો કે.
તો આ ભાઈની નવી શોપ ખોલી છે.
બહાર ઉભા રહીને ચંપલ અંદર લઈને જાઓ.
હા, હાથમાં લઈને જાઓ. ચાલો,
જોઈ લઈએ ને.
હેમાંગભાઈ આવી ગયા છે. ભાઈ હેમાંગભાઈ,
ભાવેશભાઈ બી પેલા અમારા ભાવેશભાઈ બી આવી ગયા છે.
ભાવેશભાઈ કેમ છો? મજામાં? કયા હતા? હમણાં જ આયા? એવું છે કે ફરવા ફરવા ગયા છે?
એમના ટ્રાફિક ટ્રાફિક હતું થોડું.
એવું છે, એટલે મોડું થઈ ગયું ને. ઓકે, તો મૂર્તિ આપણે લઈ લીધી છે, તો હવે ગાડીમાં હવે મૂકવાની છે. તો તો જીતુભાઈની મૂર્તિ લેવાની છે એમના ઘરની. તો અમારા રોશનભાઈએ સિલેક્શન કરી છે, જોઈ રાખી છે. તો ત્યાં જઈએ છીએ હમણાં દુકાને લેવા. તો એ બાજુ મૂર્તિની સાઈઝ થોડી મોટી છે તો ગાડીમાં આવી શકતી નથી. તો હવે કઈ જુગાડ કરીએ છીએ, કદાચ ઉપરનું છાપરું આવે ગાડીનું એ કાઢી નાખશું તો કદાચ સેટ થઈ રહે. અને મોટી મૂર્તિ છે એના હિસાબે. તો આવી ગયા છે દુકાન પર. દસુભાઈ બી અમારી સાથે છે. દસુભાઈ બહુ બહુ ટાઈમ પછી આવ્યા છે બ્લોગમાં. નગારા ઢોલ સાથે બધા લોકો પોતપોતાની મૂર્તિઓ લઈ જાય છે. ગણેશજી, અવાજ આવતો છે તમને? તો રોશનભાઈ મૂર્તિ જે જોઈ હતી તે દુકાન મળતી નથી, તો શોધવા માટે આવ્યા છે આપણે.
हम मूर्ति देख के आए पर भूल गए हैं, इसलिए ढूंढने के लिए जाते हैं.
હા, તો મૂર્તિ શોધે છે કઈ જગ્યા છે, કઈ દુકાનમાં જોઈ હતી.
એના ત્રણ હજાર ક્યાં છે છેલ્લા?
એક જ છે, બે
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. તો આજે મૂર્તિ લીધી છે જે અમારા ગામમાં સ્થાપના કરવાના છે, મોટી મૂર્તિ. એમાં નાની મૂર્તિ બીજી હોય છે જેની સ્થાપના કરવામાં આવે છે, એ મૂર્તિ લીધી છે હમણાં અહીંથી. જે અમારા વિશાલભાઈ એમની સાથે છે આ મૂર્તિ, એમની સ્થાપના માટે લીધી છે મૂર્તિ. તો આપણી ભાઈની ગાડીમાં નાની પડે છે ગાડી, તો બીજી ગાડી હવે કરી છે ભારે. તો સારી ગાડી એમાં લઈ જઈશું આપણે મૂર્તિ. હા, તો બોલો બાપાને. મોર્યા. તો ગણેશજીની મૂર્તિ આવી ગઈ છે અમારા માછીપુરાની, કમ્પ્લીટ થઈ ગઈ છે. બીજી ગાડી કરી છે ભાડે પછી. તો જીતુભાઈના ગણપતિ જે ઘરે બેસાડવાના તે લઈ લીધા છે. હવે ખેસ ને બધું લેવાનું છે, માળા તે આપણે આ દુકાનમાંથી લઈ લેશું, મળી જઈશું સીધા. તો હવે હાર ખેસ બધું લઈ લીધું છે, માળા. તો હવે જઈએ છે સીધા. અને ગાડી આવી ગઈ છે અમારી, આ રહી તે છે. તો ગણપતિની મૂર્તિ લઈ લીધી છે, તે માછીપુરા અમારા ગામમાં બેસાડવાના છે. તો એના માટે બીજી ગાડી કરેલી છે, તો એમાં જાડુ પુસ્તક ને એ બધા બેસી ગયા છે. અને બીજી ગાડીમાં અમારા જે કાલુભાઈ છે, જીગાભાઈ, એ બધા બેસી ગયા છે, તે આવે છે પાછળ ગાડી. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરવામાં આવે છે આપણે. તો મળે છે આપણે આવતા વ્લોગમાં, તો જોતા રહેજો village life vlog. Okay, bye bye, જય શ્રી રામ, જય માતાજી.
ફોન લગાવવાનો નહીં સંભળાય, સંભળાતું નહીં બરાબર.
મારો ઇસ્યુ પૂરો કરી દેજો.